નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે 10 જૂન 2021 અને આજના લેક્ચરમાં આપણે આજના કેટલાક મહત્ત્વના Current Affairs વિશે ચર્ચા કરવાની છે કે જે તમારી આવનારી PSI, Constable, Binsachivalay, Talati તેમજ GPSC class 1, 2, DySO, STI તેમજ PI જેવી દરેક પરીક્ષાની અંદર પૂછાય તેવા પ્રશ્નોની પરીક્ષાલક્ષી સંપૂર્ણ ફેક્ટ ડેટા, ડિટેલ અને તેને લગતા સ્ટેટિક જીકે સાથે ચર્ચા કરવાની છે, જેનાથી આવનારી એક્ઝામની અંદર કોઈપણ પ્રકારનો પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને 100% આવડે. એ માટે મિત્રો, ખાસ કરીને આપણા લેક્ચરને શરૂથી લઈ અને અંત સુધી જોતા રહેજો. આ સિવાય જો તમે World Inbox યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં પેલું બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી આવનારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. મિત્રો, જો તમને આપણું કરંટ અફેરનું લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. વધુમાં વધુ શેર કરજો, જેનાથી ગુજરાતની અંદર તૈયારી કરતા તમામ વિદ્યાર્થીઓ સુધી આપણું લેક્ચર પહોંચે અને એમને પણ એક્ઝામની અંદર ફાયદો થાય. મિત્રો, કારણ કે આપણું લેક્ચર જે છે એ યુટ્યુબના માધ્યમથી World Inbox દ્વારા તમને એકદમ ફ્રીની અંદર આપવામાં આવે છે અને એ પણ માત્ર 10થી 15 મિનિટના લેક્ચરમાં તમને દિવસભરના મહત્ત્વના પરીક્ષાલક્ષી જે Current Affairs હોય એ સંપૂર્ણ ડિટેલ સાથે તમને મળે છે. તો આનો લાભ તમે પણ ઉઠાવો અને બીજા વિદ્યાર્થીઓ સાથે પણ શેર કરો. આ સિવાય મિત્રો, લેક્ચર અંગેના પ્રતિભાવો તમે કમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને તમારા માટે રોજ નવા અને ડિટેલવાળા પ્રશ્નો લાવતા રહીએ. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો ગઈકાલના લેક્ચરમાં આપણે પ્રશ્ન પૂછેલો હતો કે વર્તમાનમાં ગુજરાતના કૃષિ મંત્રી કોણ છે? તો મિત્રો, એનો સાચો જવાબ છે આરસી ફળદુ. તો વર્તમાનમાં ગુજરાત સરકારના કૃષિ મંત્રી છે આરસી ફળદુ. આનો સાચો જવાબ ઘણા વિદ્યાર્થી મિત્રોએ આપ્યો છે. એવી જ રીતે મિત્રો, તમે આ લેક્ચરની અંદર પૂછવામાં આવતા પ્રશ્નનો જવાબ પોતાની કમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. આ સિવાય મિત્રો, વાત કરીએ કેન્દ્રના કૃષિમંત્રી કોણ છે, તો આપણા કેન્દ્રીય કૃષિમંત્રી છે નરેન્દ્રસિંહ તોમર. તો મિત્રો, આ જ રીતે આપણા ગુજરાતના કૃષિમંત્રી અને કેન્દ્રીય કૃષિમંત્રી આવી રીતે પદાધિકારીના નામ થયા છે. આ તમે નોટ ડાઉન કરી શકો છો, કારણ કે ક્લાસ 3ની એક્ઝામની અંદર પદાધિકારીઓ પણ પૂછાય છે. તો મિત્રો, આ સાથે ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરના પહેલા પ્રશ્નથી. તો આજનો આપણો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં વિશ્વ બેંકે ભારતની MSME સેક્ટરમાં કેટલી મદદ કરવાની જાહેરાત કરી છે? એટલે કે જે વિશ્વ બેંક છે એને ભારતની MSME સેક્ટરને પ્રોત્સાહન માટે કેટલા સહાય આપવાની જાહેરાત કરી છે? તો એની અંદર આપણો જવાબ આવશે 500 મિલિયન ડોલર. તો વિશ્વ બેંકે ભારતના MSME સેક્ટરને પ્રોત્સાહન આપવા માટે 500 મિલિયન ડોલરની જે છે એ સહાય કરવાની જાહેરાત કરી છે.
ત્યારબાદ વાત કરીએ આગળ તો વિશ્વ બેંકની ભારતને MSME માટે આ બીજી વારની મદદ છે. આ પહેલાં જુલાઈ 2020માં વિશ્વ બેંકે ભારતને 750 મિલિયન ડોલરની જે છે એ સહાય કરેલી હતી. તો મિત્રો, આ હતી માહિતી વિશ્વ બેંકે MSME સેક્ટર માટે કરેલી ભારતની સહાય. ત્યારબાદ મિત્રો, અહીંયા વાત છે વર્લ્ડ બેંક વિશેની. તો વર્લ્ડ બેંક વિશેની થોડીક માહિતી મેળવી લઈએ. તો વર્લ્ડ બેંકની સ્થાપના છે એ બ્રિટન વુડ્સ સંમેલન દરમિયાન થઈ હતી અને જેનું સ્થાપના વર્ષ છે જુલાઈ 1944. તેના પ્રકારની વાત કરીએ તો મૌદ્રિક આંતરરાષ્ટ્રીય આર્થિક સંગઠન છે. તેમજ મુખ્ય મથક છે વોશિંગ્ટન ડીસીમાં. વર્લ્ડ બેંકના સભ્ય દેશો 190 છે અને પ્રેસિડેન્ટ છે જેમનું નામ છે ડેવિડ માલપાસ. તેમજ વર્લ્ડ બેંકના સીઈઓ છે એમનું નામ છે અંશુલા કાંત અને મુખ્ય અર્થશાસ્ત્રી છે જેમાં એક છે પેની ગોલ્ડસનબર્ગ અને બીજા છે કાર્મેન રેહાટ. તો મિત્રો, આ હતી માહિતી વર્લ્ડ બેંક વિશેની, જેમાંથી પણ તમને પ્રશ્નો પૂછવાની શક્યતાઓ રહે છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ કંપનીને 3 વર્ષ માટે આઈસીસીના ઓફિશિયલ પાર્ટનર બનાવવામાં આવ્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ભારત પે. તો ભારત પે બ્રોડકાસ્ટિંગ અને ડિજિટલ પ્લેટફોર્મ પર આઈસીસીને પ્રમોટ કરશે અને તેમજ આઈસીસીના વર્ષ 2023 સુધીના બધા જ પ્રકારના જે આયોજન હોય એનું પણ બ્રાન્ડિંગ ભારત પે કરશે. મિત્રો, અહીંયા વાત છે આઈસીસીની. આઈસીસી વિશેની થોડીક માહિતી મેળવી લઈએ. આઈસીસી એટલે કે ઇન્ટરનેશનલ, જેની સ્થાપના 15 જૂન 1909માં થઈ હતી અને વર્તમાનમાં એનું મુખ્ય મથક છે સંયુક્ત આરબ અમીરાત. તેમજ વર્તમાનમાં આઈસીસીના અધ્યક્ષ છે ગ્રેગ બાર્કેલ અને નાયબ અધ્યક્ષ છે ઇમરાન ખ્વાજા. તેમજ આઈસીસીના સીઈઓ છે જે છે મનુ સહાની. તો મિત્રો, આ હતી માહિતી આઈસીસી વિશેની. ત્યારબાદનો આગળનો પ્રશ્ન જોઈએ તો તાજેતરમાં રાયમોના કયા રાજ્યનું છઠ્ઠું રાષ્ટ્રીય ઉદ્યાન બન્યું છે? તો એની અંદર આપણો જવાબ આવશે અસમ. તો વાત કરીએ એના વિશે તો વિશ્વ પર્યાવરણના દિવસે આસામના મુખ્યમંત્રીએ રાયમોના જે વન છે એને આસામના છઠ્ઠા રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે જાહેર કર્યું હતું. તો વિશ્વ પર્યાવરણ દિવસ હતો એ દિવસે આસામના જે મુખ્યમંત્રી છે એમને આસામનું જે આ રાયમોના વન છે એને આસામના છઠ્ઠા રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે જાહેર કરેલું છે. આ સિવાય મિત્રો, વાત કરી લઈએ આસામના થોડા તાજેતરના Current Affairs વિશે. તો એમાં છે કે પર્યટન સંજીવની નામની યોજના આસામે શરૂ કરી છે. આ સિવાય અરુણોદય નામની પણ યોજના શરૂ કરેલી છે. તેમજ ધન્વંતરી નામની યોજના આસામમાં શરૂ કરવામાં આવેલી છે. આ સિવાય ભારતનો એકમાત્ર ગોલ્ડન વાઘ જે હતો એ પણ આસામની અંદર જોવા મળેલો હતો. ત્યારબાદ જોઈએ મિત્રો આસામનું સ્ટેટિક જીકે. તો આસામ જે છે એની સ્થાપના 15 ઓગસ્ટ 1947ના રોજ થઈ હતી.
આસામની રાજધાની છે દિસપુર અને રાજ્યપાલ છે જગદીશ મુખી. વર્તમાનમાં આસામના મુખ્યમંત્રી છે હેમંત બિસ્વા શર્મા. અને આસામ જે છે એને 7 રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે અરુણાચલ પ્રદેશ, બીજું નાગાલેન્ડ, ત્રીજું મણિપુર, ચોથું મિઝોરમ, પાંચમું ત્રિપુરા, છઠ્ઠું છે મેઘાલય અને સાતમું છે પશ્ચિમ બંગાળ. ત્યારબાદ જોઈએ મિત્રો આસામના કેટલાક નેશનલ પાર્ક કે જે પણ તમારી એક્ઝામની અંદર ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. તો જેમાં એક છે કાજીરંગા નેશનલ પાર્ક, બીજું છે માનસ નેશનલ પાર્ક, ત્રીજું છે ઓરંગ નેશનલ પાર્ક, ચોથું છે નમેરી નેશનલ પાર્ક, પાંચમું છે ડિબ્રુ સૈખોવા નેશનલ પાર્ક. તો મિત્રો, આ હતા આસામના કેટલાક મહત્ત્વના નેશનલ પાર્ક. ત્યારબાદ મિત્રો જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કેન્દ્રીય નાણાં મંત્રાલયે નાના જીએસટી કરદાતાઓ માટે કઈ યોજનાની જાહેરાત કરેલી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે એમનેસ્ટી યોજના. તો કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામન જે છે એમને નાના જીએસટી કરદાતાઓ માટે એમનેસ્ટી નામની એક યોજનાની જાહેરાત કરી છે. તો મિત્રો, આપણા કેન્દ્રીય નાણામંત્રી જેમનું નામ છે નિર્મલા સીતારામન. તો મિત્રો, કેન્દ્રીય કેબિનેટના નાણામંત્રીનો પણ એક પદાધિકારી તરીકે પ્રશ્ન પૂછાઈ શકે, તો એની અંદર કેન્દ્રીય નાણામંત્રી છે આપણા નિર્મલા સીતારામન. તો કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામન જે છે એમને નાના જીએસટી કરદાતાઓ માટે એમનેસ્ટી નામની એક યોજના શરૂ કરી છે. મિત્રો, આગળના પ્રશ્નની ચર્ચા કરી એ પહેલાં વાત કરીએ કે World Inbox Academy ગાંધીનગર દ્વારા STI ની જે મુખ્ય પરીક્ષા છે એના જીએસના બંને પેપર માટે એક પ્રેક્ટિસ પ્રોગ્રામ શરૂ કરેલો છે, જે અંતર્ગત જીએસના બંને પેપર્સ માટે તૈયાર કરેલી જે સ્પેશિયલ પ્રશ્ન બેંક છે, આ સિવાય જીએસના તમામ વિષયોનો અભ્યાસક્રમ મુજબ ન્યાય આપતો ગુજરાતનો એકમાત્ર પ્રોગ્રામ છે અને જેની અંદર સતત 30 દિવસો માટે દૈનિક ધોરણે 10 પ્રશ્નોનો ટાસ્ક અને 10 પ્રશ્નો જે છે એ સંપૂર્ણ આદર્શ ઉત્તર સાથે આપવામાં આવે છે. તેમજ World Inbox દ્વારા અગાઉના કાર્યક્રમમાંથી DySOની જે મુખ્ય પરીક્ષા હતી એની અંદર જીએસના કુલ 20 પ્રશ્નો હતા, એમાંથી 9 પ્રશ્નો સીધા જ પૂછવામાં આવેલા હતા. આ સિવાય મિત્રો, તમને ભાષાના બંને પેપર્સનું મટીરિયલ જે છે એ પણ અહીંયા નિઃશુલ્ક ઉપલબ્ધ રહેશે. આ કોર્સ વિશેની વધુ માહિતી માટે તમે આપણા હેલ્પલાઇન નંબર 7575061818 પર કોલ અથવા મેસેજ કરીને માહિતી મેળવી શકો છો. તેમજ વર્લ્ડ ઇનબોક્સની ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ શકો છો, ત્યાં પણ આપણા નવા કોર્સો વિશેની સંપૂર્ણ માહિતી મૂકવામાં આવે છે. તો મિત્રો, આ હતી માહિતી આપણા કોર્સ વિશેની. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં કયા આંતરરાષ્ટ્રીય હવાઈ મથકને નેટ એનર્જી ન્યુટ્રલ સ્ટેટસ પ્રાપ્ત થયું છે? તો એની અંદર આપણો જવાબ આવે છે બેંગ્લોર. તો તાજેતરમાં બેંગ્લોર સ્થિત કેમ્પેગોડા નામના ઇન્ટરનેશનલ એરપોર્ટ જે છે એની સ્થિરતા લક્ષ્યોના ભાગરૂપે નાણાકીય વર્ષ 2020-21માં ચોખ્ખી ઉર્જા તટસ્થ સ્થિતિ પ્રાપ્ત કરેલી હતી.
આ સિવાય વાત કરીએ કે બીઆઈએલના જણાવ્યા મુજબ ઉર્જા સંરક્ષણના પરિણામ રૂપે નાણાકીય વર્ષ 2020 અને 21માં લગભગ 22 લાખ યુનિટની ઉર્જા બચાવી છે, તેમજ જે લગભગ એક મહિના માટે 9000 ઘરોને વીજળી આપવા માટે પૂરતી છે. તો આજે બેંગલુરુનું કેમ્પેગૌડા ઇન્ટરનેશનલ એરપોર્ટ જે છે એને વર્ષ 2020-21 નાણાકીય વર્ષ હતું એમાં લગભગ 22 લાખ યુનિટ જેટલી ઉર્જાની બચત કરેલી છે અને જે ઉર્જાથી લગભગ એક મહિના સુધી 9000 જેટલા ઘરોની વીજળી આપી શકાય છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન, તાજેતરમાં કઈ રાજ્ય સરકારે પ્રાણવાયુ દેવતા પેન્શન યોજના શરૂ કરી છે? તો એમાં જવાબ આવે છે હરિયાણા. તો હરિયાણા જે છે એ આ યોજના અંતર્ગત હરિયાણાના 75 વર્ષથી વધુ જૂના વૃક્ષોનું સન્માન કરવામાં આવશે. એના પાછળનું કારણ છે કે આવા વૃક્ષોએ પોતાની જીવન દરમિયાન ઓક્સિજનનું ઉત્પાદન કરી અને પર્યાવરણની જાળવણી રાખવામાં એક મોટો સહકાર આપ્યો છે, તેમજ પ્રદૂષણ પણ ઘટાડ્યું છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ હરિયાણાનું સ્ટેટિક જીકે. તો હરિયાણાની સ્થાપના 1 નવેમ્બર 1966માં થઈ હતી. રાજધાની છે ચંદીગઢ, જે પંજાબ અને હરિયાણાની રાજધાની પણ ચંદીગઢ જ છે. તેમજ રાજ્યપાલ છે આચાર્ય સત્યદેવ નારાયણ આર્ય અને વર્તમાનમાં હરિયાણાના મુખ્યમંત્રી છે મનોહરલાલ ખટ્ટર. તેમણે આજે યોજના લોન્ચ કરેલી હતી. ત્યારબાદ આગળ જોઈએ હરિયાણાના કેટલાક પાડોશી રાજ્યો વિશે. તો હરિયાણાને પંજાબ, હિમાચલ પ્રદેશ, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશની સીમાઓ સ્પર્શે છે. આ સિવાય હરિયાણાની અંદર સુલતાનપુર રાષ્ટ્રીય ઉદ્યાન, અબુ શહેર વન્ય પ્રાણી અભયારણ્ય, ભીંડાવાસ અભયારણ્ય, ખપરવાસ અભયારણ્ય અને નાહર અભયારણ્ય આવેલું છે. તો મિત્રો, આ હતા હરિયાણાના પાડોશી રાજ્યો અને એના મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન કે જે તમારી એક્ઝામની અંદર ઉપયોગી સાબિત થઈ શકે છે. તો તમે આને નોટ ડાઉન કરી શકો છો. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં પ્રાકૃતિક ગેસ નિયામક બોર્ડના અધ્યક્ષ કોણ બન્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે સંજીવ નંદન સહાય. તો તાજેતરમાં સંજીવ નંદન જે છે એમને પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ નિયામક બોર્ડના અધ્યક્ષ બનાવવામાં આવે છે. વાત કરીએ કે સંજીવ નંદન જે છે એઓ 1986 બેચના આઈએએસ અધિકારી છે. એટલે કે જે આ સંજીવ નંદન જે છે એ એક આઈએએસ અધિકારી છે જે 1986 બેચના ઓફિસર છે. મિત્રો, આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં World Inbox Academy ગાંધીનગર દ્વારા STI ની જે મેન્સ પરીક્ષા છે એના માટે મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવેલું છે અને તેનો કાર્યક્રમ આ પ્રમાણે રહેશે. આ સિવાય મિત્રો, આ કાર્યક્રમની અંદર તમને તમામ પેપર્સનું સચોટ મૂલ્યાંકન મળશે, તેમજ વધુ માર્ક્સ મેળવવા માટે જરૂરી તમામ બાબતોને આવરી લેતી સૂચનાઓ સહિત તમને ચકાસણી સાથે એની અંદર આપવામાં આવશે, તેમજ આદર્શ ઉત્તરો પણ તમને ઉપલબ્ધ કરાવવામાં આવશે અને જેની ફી છે માત્ર 2000 રૂપિયા. મિત્રો, આ કોર્સ વિશેની વધુ માહિતી મેળવવા માટે તમે આપણા હેલ્પલાઇન નંબર 7575061818 પર કોલ કરી અથવા તો મેસેજ કરી અને ઇન્ફોર્મેશન મેળવી શકો છો. તેમજ આપણી World Inbox ટેલિગ્રામ ચેનલમાં પણ તમે જોઈન થઈ અને આ કોર્સ વિશેની તેમજ અન્ય બીજા કોર્સ વિશેની માહિતી એની અંદર મૂકવામાં આવે છે, તો એ જોઈ શકો છો. આ સિવાય મિત્રો, તમને આપણું કરંટ અફેરનું લેક્ચર પસંદ આવે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરવાનું રાખો અને તમારા પ્રતિભાવો પણ કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ચર્ચામાં રહેલ આતંકવાદી સંગઠન બોકો હરામ એ કયા દેશથી સંબંધિત છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે નાઇજીરિયા. તો આજે બોકો હરામ જે છે એ નાઇજીરિયામાં સ્થિત એક આતંકવાદી સંસ્થા છે અને જેનો આતંક ઉત્તર આફ્રિકાના દેશોમાં છે. તેમજ આ સંગઠન ઇસ્લામિક સ્ટેટ વેસ્ટ આફ્રિકાના પ્રાંત તરીકે પણ ઓળખાય છે અને ચાડ અને કેમરૂનના જે દેશો છે એ પણ આ સંગઠનના લક્ષ્ય હેઠળ આવી ગયા છે. આ સંગઠન જે છે એમાં દિવસે ને દિવસે આતંકવાદી પ્રવૃત્તિઓ જે છે એ સતત વધતી જાય છે. મિત્રો, આ સંગઠનના જે આતંકવાદીઓ છે એ પોતે આત્મઘાતી બોમ્બ વિસ્ફોટ માટે જે છે એ પોતે ચર્ચામાં રહેલા છે અને જે તે શહેરના વસ્તીવાળા વિસ્તારમાં જઈ અને પોતાના શરીર પર જે હોય ટાઈમ બોમ્બ ફિટ કરે છે અને ત્યારબાદ તેને ભીડભાડવાળા વિસ્તારમાં બ્લાસ્ટ કરે છે, જેનાથી અનેક લોકો કે જે બેગુનેગાર છે એમનું પણ મૃત્યુ થતું હોય છે. તો મિત્રો, આવી રીતે આ આતંકવાદી સંગઠન છે એનો આતંક વધી રહેલો જોવા મળે છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કયા દેશની સરકારે 35,000 લોકોને રહેવા માટે લિનેટ હોમ નામના એક કૃત્રિમ દ્વીપ નિર્માણ કરવાની યોજનાને મંજૂરી આપી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ડેનમાર્ક. તો ડેનમાર્કની સંસદે કૃત્રિમ ટાપુ બનાવવાની પરવાનગી આપી છે અને આ ટાપુ ઉપર 35,000 જેટલા લોકો વસવાટ કરી શકશે અને આ જે પ્રોજેક્ટ છે એ આવતા વર્ષ 2070 સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. તો મિત્રો, ડેનમાર્કની સંસદ જે છે એને કૃત્રિમ ટાપુ બનાવવા માટેની પરવાનગી આપેલી છે અને આ ટાપુ જે છે એ માનવ વસાહત માટે તૈયાર કરવામાં આવશે અને જે વર્ષ 2070 સુધી સંપૂર્ણપણે તૈયાર થઈ જશે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન. તો કઈ સરકારે જ્યાં વોટ ત્યાં રસીકરણ નામનું એક અભિયાન શરૂ કર્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે દિલ્હી સરકાર. તો આ અભિયાન અંતર્ગત આવતા 4 સપ્તાહ સુધી દિલ્હીના જે 45 વર્ષથી ઉપરની વયના લોકો છે એમને તેમના નજીકના મતદાન કેન્દ્રો પર જ રસી આપવામાં આવશે. એટલે કે આ જે કાર્યક્રમ છે એની અંતર્ગત દિલ્હીના જે 45 વર્ષથી વધુ ઉંમરના જે બધા લોકો છે એમને પોતાના નજીકના, એટલે કે જ્યાં તે મતદાન કરવા જાય છે એ મતદાન કેન્દ્ર ઉપર જ તેમને રસીકરણ કરવાનું આયોજન થશે.
મિત્રો, વાત છે અહીંયા દિલ્હીની, તો દિલ્હી વિશેની થોડીક માહિતી મેળવી લઈએ. તો દિલ્હીના વર્તમાનમાં મુખ્યમંત્રી છે અરવિંદ કેજરીવાલ અને ઉપરાજ્યપાલ છે અનિલ બૈજલ, તેમજ મુખ્ય ન્યાયાધીશ છે ધીરુભાઈ એન પટેલ. અને દિલ્હીમાં કુલ 11 જિલ્લાઓ છે અને લોકસભાની સીટ 7 છે, તેમજ રાજ્યસભાની સીટ 3 અને વિધાનસભાની 70 સીટ છે. તો મિત્રો, આ હતી માહિતી દિલ્હી વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા આપણે આપણા જે 10 પ્રશ્નો હતા એ ડિટેલ સાથે ચર્ચા કરી. ત્યારબાદ હવે જોઈએ વન લાઇનર ટાઈપના 5 પ્રશ્નો. તો જેમાં એક આપણો પહેલો પ્રશ્ન છે, તાજેતરમાં HSBC ઇન્ડિયાના CEO કોણ બન્યા છે? તો એની અંદર આપણો જવાબ આવશે હિતેન્દ્ર દવે. તો આ હિતેન્દ્ર દવે જે છે એ HSBCના CEO બન્યા છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કોણે સુરક્ષિત આપણે અને સુરક્ષિત તમે અભિયાનની શરૂઆત કરી છે? તો એની અંદર આપણો જવાબ આવે છે નીતિ આયોગ અને પિરામલ ફાઉન્ડેશન. તો જે નીતિ આયોગ અને પિરામલ ફાઉન્ડેશન છે એના દ્વારા સુરક્ષિત આપણે અને સુરક્ષિત તમે નામની અભિયાન શરૂ કરવામાં આવેલું છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કયા ફૂટબોલ ખેલાડીએ ગોલ કરવામાં લિયોનેલ મેસ્સીનો રેકોર્ડ તોડી દીધો છે? તો એની અંદર આપણો જવાબ આવશે સુનિલ છેત્રી. તો આ જે સુનિલ છેત્રી છે એમને ફૂટબોલનો ગોલ કરવાની અંદર લિયોનેલ મેસી જે છે એમનો રેકોર્ડ તોડ્યો છે અને આ સુનિલ છેત્રી જે છે એ આપણા ભારતીય ફૂટબોલ ખેલાડી છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં વિશ્વ રોજગાર અને સામાજિક આઉટલુક વર્ષ 2021 રિપોર્ટ કોણે રજૂ કર્યો? તો એની અંદર આપણો જવાબ આવશે આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠન. એટલે કે વર્ષ 2021નું રોજગાર અને સામાજિક આઉટલુક રિપોર્ટ ILO એટલે કે ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન દ્વારા રજૂ કરવામાં આવ્યો છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન. તો આગળનો પ્રશ્ન એ છે કે વર્તમાનમાં ગુજરાતના ઉર્જા મંત્રી કોણ છે? તો મિત્રો, આ જે પ્રશ્ન છે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો છે. મિત્રો, તમે કમેન્ટ બોક્સની અંદર જવાબ આવડે છે તો વધુમાં વધુ લોકો કમેન્ટ કરી અને એનો જવાબ જણાવો, જેથી તમારા જીકેની અંદર વધારો થાય અને એક્ઝામમાં પણ તમને તેમજ અન્ય લોકોને પણ, વિદ્યાર્થીઓ જે છે એમને પણ આનાથી ફાયદો થશે. તો મિત્રો, આ સાથે જ આપણા આજના મહત્ત્વના જે પ્રશ્નો હતા એની આપણે સંપૂર્ણ પરીક્ષાલક્ષી ડેટા સાથે અને વધારાની માહિતી તેમજ સ્ટેટિક જીકે સાથે ચર્ચા કરી છે, જેનાથી આવનારી એક્ઝામની અંદર તમને કોઈપણ પ્રકારનો કરંટ અફેરનો પ્રશ્ન પૂછાય તો એનો માર્ક્સ તમારો નહીં જાય એની હું ખાતરી આપું છું. એ માટે મિત્રો, તમે આપણા કરંટ અફેરના લેક્ચર જે છે એ રેગ્યુલર જોવાનું રાખો અને આપણા લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેથી એકદમ ફ્રીની અંદર ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સુધી સારી ક્વોલિટીનું કરંટ અફેર પહોંચી શકે અને બધા જ વિદ્યાર્થીઓને આનો ફાયદો થઈ શકે. આ સિવાય મિત્રો, જો તમે હજુ સુધી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે World Inbox યુટ્યુબ ચેનલ પર અન્ય વિષયના પણ નવા વિડીયો મૂકવામાં આવે છે, જે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકશે. આ સિવાય મિત્રો, તમે વર્લ્ડ ઇનબોક્સને વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. તેમજ World Inbox દ્વારા ચલાવવામાં આવતા વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોર્સ વિશેની માહિતી મેળવવા માટે તમે 8238238787 પર કોલ અથવા વોટ્સએપ મેસેજ કરીને આપણા કોર્સ વિશેની માહિતી મેળવી શકો છો. આ સિવાય મિત્રો, જો તમને લેક્ચર પસંદ આવે છે તો મિત્રો, તમારા પ્રતિભાવો તમે કમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો, જેનાથી અમને પણ મોટિવેશન મળતું રહે. તો આ સાથે જ લેક્ચરની અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.